નમસ્કાર દર્શક મિત્રો મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે આજે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માએ કમાન સંભાળી લીધી છે જે રાજ્ય સરકારમાં રાજ્યકક્ષાના મંત્રી પણ છે જે રીતે જગદીશ વિશ્વકર્માની વાત કરીએ તો તેઓ આગામી સમયમાં ગુજરાતનું ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કરવાના છે ત્યારે આજે જે તેમની વરણી થવાની હતી ત્યારે કમલમ ખાતે એક ભવ્ય વિશાળ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં તમામ જિલ્લાઓથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પદાધિકારીઓ હોદ્દેદારો તેમજ રાજ્યસભાના સાંસદો લોકસભાના સાંસદો ધારાસભ્યો છે તે આ કાર્યક્રમમાં પધાર્યા હતા જ્યાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની તાજપોશી કરવામાં આવી હતી ત્યારે આ મામલે મહેસાણા જિલ્લાના પ્રભારી વર્ષાબેન દોશીની પણ પ્રતિક્રિયા સામે આવી છે આજના દિવસનું તે કેટલું મહત્ત્વ માની રહ્યા છે ને શું તેમણે આજે જે તાજપોશી થઈ છે તેને લઈને વાત કરી છે તેમને સાંભળો જાહેરાત થવા જઈ રહી છે નવા પ્રદેશ અધ્યક્ષ નેતૃત્વમાં આગામી પડકારો અને કામગીરી કરવાની છે એમાં જગદીશભાઈ પોતે પાર્ટી નો કાર્યકર્તા છે અને પોતે અમદાવાદ જેવા મોટા શહેરના પ્રમુખ પણ રહી ચુક્યા છે એટલે એમને જે નેતૃત્વ મળ્યું છે સરકાર ને સંગઠન બંને માં કામગીરી જોતા ખુબ સારું કામ એ કરશે એવું અમને બધાને કાર્ય કરતા ને આશા છે બીજું મારે કેવું છે કે ભારતીય પૂર્વ પ્રદેશ અધ્યક્ષો પાર્ટી માટે લઈ જશે તેવો ચોક્કસ વિશ્વાસ

ભારતીય જનતા પાર્ટીના મહેસાણા જિલ્લાના પ્રભારી અને ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી તેમણે આજના શરણ ખૂબ મહત્વની ગણાય છે જગદીશ વિશ્વકર્માને જે પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારી પાર્ટીએ સોંપી છે તે પણ આવકારી છે સાથે જ આને લઈને ભારતીય જનતા પાર્ટીના રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈની પણ પ્રતિક્રિયા સામે આવી છે તો એ પણ આજના દિવ દિવસને આવકાર્યો છે અને જે જગદીશ વિશ્વકર્માને નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીનું સોંપવામાં આવ્યું છે તેને લઈને તેમણે કહ્યું છે કે આગામી સમયમાં જગદીશ વિશ્વકર્માના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી આગળ વધશે પહેલાં તો શું કહી રહ્યા છે બાબુભાઈ દેસાઈ તેમને પણ સાંભળો અમારા ઉપરના શીર્ષક નેતૃત્વએ માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ બનાવે છે એ બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું એક કર્મઠ કાર્યકર છે પાયાના કાર્યકર છે અને સંગઠનના માહેર છે એટલે અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનને વધુ વધુ મજબૂત બનાવશે છે એવી પૂર્ણ એમની પર અમારા સાંભળ્યા હતા રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ તેમની પણ પ્રતિક્રિયા સામે આવી છે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા કઈ રીતે ભારતીય જનતા પાર્ટી ને આગળ વધારે છે ને કોંગ્રેસ ને જે આમ આદમી પાર્ટી હાલ ગુજરાતમાં પ્રચાર કરી રહી છે ત્યારે આ વચ્ચે ભારતીય જનતા પાર્ટી કઈ રીતે મતદારોને રીઝવે છે દર્શક મિત્રો આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા